બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર થતાની સાથે સુરતની મામલતદાર કચેરીમાં વિદ્યાર્થીઓ દ્વારા આવકના દાખલા કઢાવવા માટે લાંબી લાંબી લાઈનો જોવા મળી. એક તરફ ઉનાળાની કાળઝાળ ગરમીને બીજી બાજુ મામલતદાર કચેરીમાં અવ્યવસ્થા.
નમસ્કાર, મારું નામ જેબી જાની, સામાજિક કાર્યકર, સુરત શહેર. મિત્રો, આજે મારે સુરત શહેરના પ્રતિનિધિને જણાવવાનું છે કે હાલના દિવસોમાં ગરમીની ફૂલ સિઝન હોય, જે લોકો આપ જોઈ રહ્યા છો કે આવકના દાખલાથી અથવા કોઈ પણ અન્ય કારણોસર આવેલા છે, આ લોકો એક સારા કામથી આવેલા છે, છતાં બી આ લોકોને પીવાની પાણીની વ્યવસ્થા નથી, ઉપર પંખો પણ નથી અને આ લોકોને બહુ જ આમાં તકલીફ ભોગવવી પડે છે. અંદર પોલીસ કર્મચારીઓ બેઠા છે, એને પણ પંખાની સુવિધા નથી. મિત્રો, આ આ રામરાજ્ય કહેવાય કે શું કહેવાય કે હાલના દિવસોમાં દરેક નાગરિકને, જે આમ નાગરિક છે, જે સારા વ્યક્તિઓ છે, જે ભારતનું ઉજ્જવળ ભવિષ્ય કરી રહ્યા છે, એને આટલી તકલીફ પડે છે તો સારા માણસોને કઈ તકલીફ નહીં પડતી હોય? તો સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે, સુરત મહાનગરપાલિકા અથવા કલેક્ટર સાહેબને મારી નમ્ર વિનંતી છે કે આ લોકોને સારી એવી સુવિધા આપવામાં આવે. જય હિન્દ, જય ભારત.